હેલો એવરીવન, હું છું Ankita Patel. આપ સૌનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. આજના વિડીયોમાં શીખીશું બ્લાઉઝના લંબાઈ પરથી આપણે બેલ્ટનું નિશાન કેટલા ઇંચ પર રાખવાનું છે અને જે બ્લાઉઝની લંબાઈ રહેશે તે સિલાઈ સાથે રહેશે. બેલ્ટનું નિશાન કેટલા ઇંચ પર રાખવાનું તે આપણે આજના વિડીયોમાં શીખીશું. અને તમે મારી ચેનલ પર નવા છો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો શરૂ કરીએ આજનો વીડિયો. અહીંયા આજના વિડીયોમાં અહીંયા છાતીના અનુસાર બ્લાઉઝની જે લંબાઈ રહેશે તેના તો બ્લાઉઝની લંબાઈના હિસાબથી આપણે અહીંયા બેલ્ટનું નિશાન કેટલું રાખવું છે તે આપણે આજના વિડીયોમાં શીખીશું. તો અહીંયા છાતી છે અને લંબાઈ છે, આ સિલાઈ સાથે રહેશે. જેટલી પણ બ્લાઉઝની લંબાઈ રહેશે તેમાં આપણે એક ઇંચ સિલાઈનું પણ સાથે એમાં લઈ લીધું છે. અને બેલ્ટનું નિશાન કેટલા ઇંચ પર રાખવાનું છે તે અહીંયા છે. તો અહીંયા આપણી છાતી અઠ્ઠાવીસ ઇંચની રહેશે તો બ્લાઉઝની લંબાઈ તેર પોઈન્ટ પચાસ રહેશે સિલાઈ સાથે. તો બેલ્ટનું નિશાન લેવાનું છે અગિયાર ઇંચ. તો આ ફોર્મ્યુલા કટોરી બ્લાઉઝ અને થ્રી ડોટવાળી બ્લાઉઝમાં પણ આ યુઝ કરી શકો છો. પછી આપણે અહીંયા ત્રીસ સાઇઝ રહેશે તો લંબાઈ અહીંયા લંબાઈ સિલાઈ સાથે રહેશે તેર પોઈન્ટ પચોતેર, તો બેલ્ટનું નિશાન લેવાનું છે અગિયાર પોઈન્ટ પચીસ. અને બત્રીસ ઇંચ રહેશે તો અહીંયા બ્લાઉઝની લંબાઈ જે રહેશે ચૌદ ઇંચ, તો અહીંયા બેલ્ટનું નિશાન લેવાનું છે અગિયાર પોઈન્ટ પચાસ. અને ચોત્રીસ ઇંચની છાતી રહેશે તો જે બ્લાઉઝની લંબાઈ ચૌદ પોઈન્ટ પચાસ હશે તો અહીંયા બેલ્ટનું નિશાન લેવાનું છે અગિયાર પોઈન્ટ પચોતેર. અને છત્રીસ ઇંચમાં લંબાઈ ચૌદ પોઈન્ટ પચાસ ઇંચ રહેશે તો બેલ્ટનું નિશાન લેવાનું છે અગિયાર પોઈન્ટ પચોતેર ઇંચ પર. અને અહીંયા છત્રીસ ઇંચની રહેશે તો અહીંયા બ્લાઉઝની લંબાઈ લેવાની છે ચૌદ પોઈન્ટ પચાસ ઇંચ અને બેલ્ટનું નિશાન લેવાનું છે બેલ્ટ બેલ્ટ જે બેલ્ટનો ઇંચ લેવાનું છે એ છે અગિયાર પોઈન્ટ પચોતેર ઇંચ. પછી અહીંયા આડત્રીસ ઇંચમાં અહીંયા બ્લાઉઝની લંબાઈ પંદર ઇંચ રહેશે સિલાઈ સાથે, તો બેલ્ટનું નિશાન લેવાનું છે બાર ઇંચ પર. અને ચાલીસ ઇંચમાં બ્લાઉઝની ચાલીસ ઇંચ અને છાતી ચાલીસ ઇંચ રહેશે તો બ્લાઉઝની લંબાઈ પંદર પોઈન્ટ પચાસ હશે તો અહીંયા બેલ્ટનું નિશાન લેવાનું છે બાર પોઈન્ટ પચીસ ઇંચ પર. અને બેતાલીસ સાઇઝ રહેશે તો અહીંયા બ્લાઉઝની લંબાઈ સોળ ઇંચ છે અને બેલ્ટનું નિશાન લેવાનું છે બાર પોઈન્ટ પચાસ ઇંચ. અને અહીંયા ચુમ્માલીસ ઇંચ રહેશે, ચુમ્માલીસ સાઇઝની રહેશે બ્લાઉઝ, તો અહીંયા લંબાઈ લેવાની છે સોળ ઇંચ, બ્લાઉઝની લંબાઈ સોળ ઇંચ રહેશે તો અહીંયા બેલ્ટનું નિશાન લેવાનું છે તેર પોઈન્ટ તેર ઇંચ તેર ઇંચ પણ લઈ શકો છો અને બાર પોઈન્ટ પંચોતેર ઇંચ પણ લઈ શકો છો. પછી અડતાલીસ ઇંચની અહીંયા છાતી રહેશે તો અહીંયા લંબાઈ લેવા બ્લાઉઝની લંબાઈ રહેશે સોળ પોઈન્ટ પચાસ ઇંચ. પછી આપણે અહીંયા બેલ્ટનું નિશાન લેવાનું છે તેર ઇંચ. પછી અડતાલીસ ઇંચની છાતી રહેશે તો અહીંયા જે આપણી બ્લાઉઝની લંબાઈ છે આ સોળ પોઈન્ટ પચાસ રહેશે તો બેલ્ટનું નિશાન લેવાનું છે તેર ઇંચ અને પચાસ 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 સાઈઝ રહેશે બ્લાઉઝની, તો અહીંયા લંબાઈ સત્તર ઇંચ રહેશે તો અહીંયા બેલ્ટનું નિશાન લેવાનું છે તેર પોઈન્ટ પચાસ ઇંચ. તો આ અહીંયા છાતીના હિસાબે અહીંયા લંબાઈ પણ અલગ અલગ રહેશે અને બેલ્ટનું નિશાન પણ અલગ અલગ રહેશે. તો તમને આ વિડીયોમાં સમજ નહીં પડે તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો અને તમને વિડીયોમાં સમજ નહીં પડે તો તમે વીડિયો વારંવાર પણ જોઈ શકો છો.